અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ઓએનજીસી કંપનીમાં નોકરી અપાવવાની લાલચ આપી લાખો રૂપિયા પડાવી લઈ ખોટો ઓફર લેટર બનાવનાર ઠગ દંપતીને કતારગામ પોલીસે એક મહિના બાદ ઝડપી પાડી છે. સુરતની કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઓએનજીસી કંપનીમાં નોકરી અપાવવાની લાલચ આપી ખોટો ઓફર લેટર બનાવી રૂપિયા 17,80,000 પડાવી લઈ નોકરી ન અપાવી નાણાં પરત ન કરી છેતરપિંડી કરનાર આરોપી ઠગ દંપતી નિર્મળ રઘુભાઈ ધાનાણી અને કિંજલબેન ધાનાણી ફરિયાદ નોંધાતા જ ભાગી છૂટ્યા હતા. જેઓને ઝડપી પાડવા એક મહિનાથી કતારગામ પોલીસ તપાસ કરી રહી હતી, ત્યારે બાતમીના આધારે ઠગ દંપતી નિર્મળ ધાનાણી અને કિંજલ ધાનાણીને ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓએ ઓએનજીસી કંપનીમાં જુનિયર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની પોસ્ટ ખાલી હોવાનું જણાવ્યું હતું અને નોકરી જોઈતી હોય તો પૈસા આપવા પડશે એમ કહી લાખો પડાવી લીધા હતા.